નમસ્કાર મિત્રો, આજે હું આપ સૌની માટે લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટે જે કમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવે છે એમાં જે પ્રશ્નો પૂછાય છે તે અંગેનો વિડીયો લઈને આવી રહ્યો છું. મિત્રો, લર્નિંગ લાઇસન્સ માટેનો આ ત્રીજો ભાગ છે. આપે જો આ અંગેના પ્રથમ બે ભાગ નથી જોયા અને જોવા માગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ અંગેની લિંક આપેલી છે, ત્યાંથી આપ આ વિડીયો જોઈ શકો છો. તો ચાલો આજે આપણે ભાગ 3 શરૂ કરીએ. Let's start. અકસ્માત વખતે મેડિકલ મદદ મેળવવા તમે કયો ફોન નંબર ડાયલ કરશો? તો 108 અથવા 102. ડ્રાઇવિંગ લાઇસન્સની મુદત પૂરી થયા બાદ કેટલા સમય સુધી ચાલક વાહન ચલાવી શકે છે? તો 30 દિવસ. લાલ અને સફેદ રંગના પટ્ટાવાળી રિબિનથી કોર્ડન કરેલી જગ્યા શું બતાવે છે? તો રોડ રિપેરિંગનું કામ ચાલે છે. કાયદા મુજબ મોટરકાર ચલાવનાર વ્યક્તિ સીટ બેલ્ટ બાંધશે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો જમણી બાજુ વળાંક લેવા માટેની નિશાની. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ડાબી બાજુ વળવાનો ઈરાદો છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો પોતાનું વાહન ધીમું કરવાનો ઈરાદો. વરસાદમાં બ્રેક લગાવતી વખતે સ્ટોપિંગ ડિસ્ટન્સ ઉપર શું અસર પડે છે? તો સ્ટોપિંગ ડિસ્ટન્સ વધે છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા વિનંતી. પીળા રંગની ટ્રાફિક લાઇટ ઝબુક ઝબુક થાય છે, મતલબ વાહનની ગતિ ઓછી કરો અને સલામતીપૂર્વક આગળ વધો. કાયદા મુજબ દ્વિચક્રી વાહન ચલાવનાર વ્યક્તિ હેલ્મેટ પહેરશે. કોમર્શિયલ વાહન ચલાવવા માટેનું લાયસન્સ લેવા માટે જરૂરી ઉંમર કેટલી છે? તો 20 વર્ષ. રોડ સાઇનમાં વપરાતી સ્ટોપ લાઇનમાં કયો કલર હોય છે? તો સફેદ. કારની ડેશબોર્ડ ઉપર લગાડેલ ટેમ્પરેચર મીટર શેનું તાપમાન બતાવે છે? તો એન્જિનનું. કારની આગળની સીટ ઉપર બેઠેલા 10 વર્ષના બાળકે સીટ બેલ્ટ લગાવવો જરૂરી છે? તો હા, ફરજિયાત છે. અકસ્માતના સંજોગોમાં માનવ જીવનને બચાવવા કયા પ્રકારનું જ્ઞાન આપને મદદરૂપ થઈ શકે છે? તો પ્રાથમિક સારવાર અંગેનું જ્ઞાન. તમે એવા ચાર રસ્તા ઉપર પહોંચ્યા છો કે જ્યાં સિગ્નલ લાઇટ કે પોલીસમેન નથી, તો શું કરશો? તો તમારી જમણી તરફથી ચાર રસ્તા ઉપર આવતા ટ્રાફિકને રસ્તો આપીને આગળ વધશો. નાના સાઈડ રોડ ઉપરથી મેઇન રોડ ઉપર પ્રવેશ કરતી વખતે ડ્રાઈવર શેને અગ્રતા આપશે? તો જમણી બાજુથી આવતા દરેક વાહનને જવા દેશે.
કાયદા મુજબ મોટરકાર ચલાવનાર વ્યક્તિ પોતાની સલામતી માટે શું કરશે? તો સીટ બેલ્ટ બાંધી વાહન ચલાવશે. વાહન પાર્કિંગ કરતી વખતે વાહનને પાર્કિંગ બ્રેક લગાડો. અકસ્માતના કિસ્સાઓમાં પેસેન્જર બચાવ માટે સલામતીનું કયું સાધન ફરજિયાત છે? તો સીટ બેલ્ટ. વાહન ઊભું રાખવા માટે ડાબી લાઇનમાં જવા તમે શું કરશો? તો ડાબી બાજુનું ઇન્ડિકેટર ચાલુ કરશો. લાંબા વાહનની પાછળ હાંકતી વખતે તમે શું કરશો? તો તેનાથી ઘણું વધારે અંતર રાખશો, જેથી આગળના ટ્રાફિકને સારી રીતે જોઈ શકાય. જ્યારે કારમાં ચાઇલ્ડ લોક કરેલ હોય ત્યારે દરવાજો કઈ બાજુથી ખોલી શકાય? તો દરવાજો બહારની બાજુથી ખોલી શકાય. અકસ્માતના સંજોગોમાં કોઈ વ્યક્તિની ચામડી બળી ગઈ હોય તો આપ શું કરશો? તો બળેલા ભાગને ઠંડા પાણીથી ધોઈને ઘાયલ વ્યક્તિને છાંયડામાં લઈ જશો અને એમ્બ્યુલન્સ બોલાવશો. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આગળ જમણે અને ડાબે રોડ છે. કાર ચલાવવા માટેનું લાયસન્સ લેવા માટે જરૂરી ઉંમર શું છે? તો 18 વર્ષ. વાહનના વીમાની મુદત કેટલી હોય છે? તો 1 વર્ષ. અકસ્માતના કિસ્સામાં ડ્રાઈવર driving licence ધરાવતા નથી તો ઇન્સ્યોરન્સ કંપની ક્લેમ નામંજૂર કરશે. RTO દ્વારા આપવામાં આવેલ લાયસન્સ ક્યાં માન્ય છે? તો સમગ્ર દેશમાં. પાકા લાયસન્સ માટે તમે કેટલા દિવસ પછી અરજી કરી શકો છો? તો લર્નિંગ લાઇસન્સ ઇસ્યુ થયાની તારીખથી 30 દિવસ પછી. રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે? તો સફેદ. તમે એવા ચાર રસ્તા ઉપર પહોંચ્યા છો કે જ્યાં પીળી સિગ્નલ લાઇટ ઝબકારા મારે છે ત્યારે શું કરશો? તો વાહન ધીમું કરીને સલામત લાગે તેમ નક્કી થાય તો આગળ વધશો. સફેદ રંગથી રસ્તા ઉપર તૂટક તૂટક લાઇન દોરેલી હોય તો તમે શું કરશો? તો જરૂર પડે તો ટ્રેક બદલશો. કાયદા મુજબ દ્વિચક્રી વાહન ચલાવનાર વ્યક્તિ હેલ્મેટ પહેરશે. ટ્રાફિક જંકશન ઉપર લીલી લાઇટ પછી કઈ લાઇટ થશે? તો પીળી લાઇટ. સગીર બાળકે ડ્રાઇવિંગ કરતા અકસ્માત થાય તો કાયદેસર પોલીસ ફરિયાદ નોંધાશે અને તે મુજબ દંડ થશે. રાત્રિના સમયે તમારું વાહન પાર્કિંગ કરતી વખતે તમે શું કરશો? તો પાર્કિંગ બ્રેક મારીશું અને પાર્કિંગ લાઇટ ચાલુ કરીશું.
ટાયરોની આગળ પાછળ ફેરબદલી કરવી કેમ સલાહભરેલ છે? તો ટાયરોનો અસામાન્ય ઘસારો અટકે છે. અન્ય સેન્ટરમાંથી તમે એલપીજી કે સીએનજી કીટ ફિટ કરાવી છે તો RTOમાંથી તેની નોંધણી કરાવવી ફરજિયાત છે? તો હા. કયા પ્રકારના વાહન ચલાવવા માટે ચાલકે ગણવેશ પહેરવો ફરજિયાત છે? તો તમામ કોમર્શિયલ વાહનો માટે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો હોસ્પિટલ છે. કયા સમયે વધુમાં વધુ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી મોટરસાયકલ ચલાવી શકાય છે? તો દિવસ અને રાત કોઈ પણ સમયે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આગળ મુખ્ય રસ્તો છે. ડ્રાઇવિંગ કરતી વખતે ડ્રાઈવર કઈ રીતે થાક ઉતારશે? તો દર 2 કલાકે વાહન ઊભું રાખીને આરામ કરીને. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આરામ ગૃહ. ત્રિચક્રી વાહન ચલાવતી વખતે મહિલાઓ માટે હેલ્મેટ પહેરવું કાયદાથી ફરજિયાત છે. રસ્તા ઉપર લેન બદલતી વખતે શું કરશો? તો ઇન્ડિકેટર બતાવો અને લેન બદલો. બ્રેક લાઇટ વગર વાહન ચલાવવું એ ગુનો બને છે. ધુમ્મસ લેમ્પ એટલે કે ફોગ લેમ્પનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? તો વાતાવરણમાં ધુમ્મસ હોય ત્યારે. કયા વાહનોને જવા માટે અગ્રતા આપવી જોઈએ? તો એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર વાહન. આશા રાખું છું કે આપેલી માહિતી આપણને ગમી હશે અને ભવિષ્યમાં આવી કોઈપણ પ્રકારની નોલેજ આધારિત માહિતી, સરકારી નોકરી તેમજ ભરતી અંગેની માહિતી અને શૈક્ષણિક માહિતી જો આપ મેળવવા માગતા હો તો મારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ અને આપણા મિત્રો જોડે શેર કરજો. Thank you.